સુરત શહેરમાં કેટલાક વિસ્તારો ગંદકીને લઈને પરેશાન છે અને તેમાં પણ કેટલાક લોકોએ તો એક જગ્યાએ કચરો નાખવાની પરંપરા જ બનાવી દીધી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આવા જ એક વિસ્તારમાં જાહેરમાં કચરો નાખનારાઓને લોકોએ હાર પહેરાવી ગુલાબનું ફૂલ આપ્યું હતું, સાથે સ્થાનિક પ્રતિનિધિઓ સાથે બળાપો પણ કાઢ્યો હતો. વાત કરી રહ્યા છીએ આપણે ઉધના વિસ્તારની. સુરત શહેર સ્વચ્છ શહેરોમાં દેશમાં બીજા નંબરે આવ્યો છે. જોકે શહેરના અનેક વિસ્તારોમાં આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અગાઉ જ્યાં મનપા દ્વારા કન્ટેનર મુકાતા હતા ત્યાંથી કન્ટેનર હટાવી લેવાતા આજે પણ કેટલાક લોકો ત્યાં જ કચરો નાખી જતા હોય છે. તે સુરત શહેરના ઉધનામાં પણ આવી જ ઘટના સામે આવી છે. ઉધના વિજયાનગરમાં લોકો જાહેરમાં કચરો નાખી જતા હોય જેને લઈને ગંદકી થાય છે. જે અંગે સ્થાનિકોએ વારંવાર ઝોન કચેરીએ રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો ન હતો. તો હાલમાં સ્થાનિકોએ એક અનોખો પ્રયાસ કર્યો છે અને કચરો ફેંકનાર લોકોને પુષ્પહાર પહેરાવવાની સાથે તેમના હાથમાં ગુલાબનું ફૂલ આપ્યું હતું, જેથી તેઓ શરમમાં મુકાયા હતા. તો સ્થાનિકોએ લોકપ્રતિનિધિઓ પર પણ આક્ષેપો કરવા પામ્યા છે. વારંવાર ગંદકીને લઈને રજૂઆતો કરાવવા છતાં નિવેડો ન આવ્યો હોય અને કોર્પોરેટરો, ધારાસભ્યો તથા સાંસદ સભ્યો માત્ર ચૂંટણી ટાણે દેખાતા હોય અને પાંચ વર્ષ પછી મિસ્ટર ઇન્ડિયા થઈ જતા હોય છે તેવા આક્ષેપો પણ સ્થાનિકોએ કર્યા હતા. હાલ તો સ્થાનિકોએ વિડીયો વાયરલ કરતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.